વડોદરાના તાંદલજામાં દાવતે ઈસ્લામી ઇન્ડિયાનો બે દિવસીય ભવ્ય ઇજ્તિમા શાંતિપૂર્વક સંપન્ન. દાવતે ઈસ્લામી ઇન્ડિયા દ્વારા વડોદરા શાખાના આયોજન હેઠળ સમાજમાં દિવસે દિવસે વધી રહેલી બુરાઈઓને દૂર કરવા, યુવાનોને વ્યસન મુક્તિ તરફ પ્રેરવા અને સારા સંસ્કારોનું સિંચન કરવા હેતુથી કિસ્મત ચોકડી, તાંદલજા, વડોદરા ખાતે આયોજિત બે દિવસીય ભવ્ય ધાર્મિક પ્રવચન ઇજ્તિમા શાંતિપૂર્ણ અને સફળતાપૂર્વક સંપન્ન થયો. આ ઇજ્તિમા તારીખ 20/12/2025 શનિવારથી તારીખ 21/12/2025 રવિવાર દરમિયાન રોજ સવારે 9:30 વાગ્યાથી રાત્રે 9:30 વાગ્યા સુધી યોજાયો હતો, જેમાં સમાજના વિવિધ વર્ગોના લોકો દ્વારા ઉત્સાહભેર મોટી સંખ્યામાં ભાગ લેવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન જાણીતા ઉલમા-એ-કિરામ તથા વક્તાઓ દ્વારા ઈમાન, અખલાખ, સદાચાર, નમાઝની પાબંદી, માતા પિતાનો આદર, ધર્મની મહત્તા, સમાજસેવા અને વ્યસન મુક્તિ જેવા મહત્વપૂર્ણ વિષયો પર અસરકારક અને દિલને સ્પર્શે એવા પ્રવચનો આપવામાં આવ્યા હતા. ખાસ કરી યુવાનોને નશાથી દૂર રહી સત્ય, શાંતિ અને ધાર્મિક માર્ગે ચાલવાની પ્રેરણા આપવામાં આવી હતી. ઇજ્તિમાના અંતિમ સત્રમાં દેશ વિદેશમાં શાંતિ, ભાઈચારો, એકતા, સલામતી, સુખ શાંતિ માટે વિશેષ દુઆ કરવામાં આવી હતી. સાથે જ સમાજમાંથી ભેદભાવ, હિંસા, અનૈતિકતા અને તમામ દૂષણો દૂર થાય તથા સમગ્ર માનવજાત માટે હિદાયત અને અમન સુકૂનની સ્થાપના થાય તેવી હૃદયપૂર્વક દુઆ કરવામાં આવી હતી. દાવતે ઈસ્લામી ઇન્ડિયા તરફથી આ ઇજ્તિમામાં ઉપસ્થિત રહેલા તમામ ભાઈઓ, આયોજકો, કાર્યકર્તાઓ, મેડિકલ ટીમ તેમજ પોલીસ પ્રશાસનનો દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ઉપરાંત સમાજના નૈતિક અને આધ્યાત્મિક વિકાસ માટે આવનારા સમયમાં પણ આવા ધાર્મિક અને સામાજિક કાર્યક્રમો સતત આયોજિત કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.